જય હિન્દ, હર હર મહાદેવ. હું અંકિતા ગોર, કચ્છની એક એવી દીકરી કે જે સતત અને સતત કચ્છ માટે અને કચ્છની મહિલાઓ માટે અવાજ ઉઠાવે છે અને આજે ફરીથી એક વિવાદાસ્પદ સ્ટેટમેન્ટ પર સવાલ પૂછવા આવી છું અને સવાલ પૂછવાનું છે એ ધારાસભ્ય શ્રીના સુપુત્ર શ્રીને, જે અસ્મિતા આંદોલન વખતે તો મોઢામાં મગ ભરીને બેઠા હતા. જી હા, વાત કરી રહી છું હાલમાં કચ્છના ભચાઉ તાલુકાના વાંઢિયા ગામે અદાણીની સામે જ્યારે ચારે કોરથી ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે, રોષે ભરાયેલા છે અને અદાણીની સામે અડીખમ ઊભા છે, ત્યારે એવા સમયે ભાજપના કોઈ કાર્યક્રમમાં રાપરના ધારાસભ્ય માનનીય શ્રી વિરેન્દ્રસિંહભાઈ જાડેજાના સુપુત્ર કુલદીપસિંહભાઈ એવું બોલે છે, એવું સ્ટેટમેન્ટ, એવું વિવાદિત સ્ટેટમેન્ટ મારી કચ્છની એ મહિલાઓ માટે બોલે છે કે એ ખેડૂત મહિલાઓ માટે બોલે છે કે ખેડૂત ભાઈઓ એ ભાજપ અને કોંગ્રેસના એજન્ટો છે અને એ જ એમણે તો મહિલા ઘરની મા દીકરીઓને, બહેનોને, મહિલાઓને આગળ કરી છે. અને આ સ્ટેટમેન્ટ આ સ્ટેટમેન્ટનો વિચાર કરીને પણ મને સવાલ ઊભો થાય છે માનનીય કુલદીપસિંહભાઈ પાસે કે અસ્મિતા આંદોલન વખતે આપ ખુદ ક્યાં હતા કે જ્યારે મહિલાઓ પર માનનીય આપના રૂપાલાભાઈ આટલું બધું સવાલો પૂછેલા હતા અને આજે તમે પણ આવા જ આવા જ કામ કરી રહ્યા છો, આવા જ કૃત્ય કરી રહ્યા છો કે જ્યારે તમને ખેડૂતોની સાથે ઊભા રહેવાનું આવે. હા, અમે સમજી શકીએ છીએ કે તમે અદાણી પાસેથી ફંડિંગ લ્યો છો એટલે તમે ખેડૂતોની સાથે તો નથી ઊભા રહેવાના, પરંતુ તમારી લડાઈ કદાચ ખેડૂતોની વિરુદ્ધ હોઈ શકે, પરંતુ મહિલાઓની વિરુદ્ધ થઈ ગઈ તો ખબરદાર, ખબરદાર. જ્યારે જ્યારે મહિલા શક્તિ ઉપર સવાલ ઊભો થયો છે ત્યારે ત્યારે મોટામાં મોટા યુદ્ધો પણ થઈ ગયા છે આ દેશમાં. એટલે આપે જે વિવાદાસ્પદ સ્ટેટમેન્ટ આપેલું છે એ સ્ટેટમેન્ટની આપે અહીંયાથી માફી માંગવી પડશે. કચ્છની દીકરી તરીકે હું આપને અહીંયાથી અપીલ કહો તો અપીલ અને વિનંતી કહો તો વિનંતી અને ચીમકી કહો તો ચીમકી કહીશ. ભૂદેવની દીકરી તરીકે આપને અહીંયાથી ટકોર કરીશ કે કોઈ પણ મહિલા માટે, કોઈ પણ મા દીકરી માટે, કોઈ પણ કોઈ પણ નારી શક્તિ માટે આપે આવા શબ્દ નહોતા ઉચ્ચારવા જોઈતા. હા, અમે સમજી શકીએ છીએ કે આપ આપની રાપર વિધાનસભા સાથે બહુ બધો અદાણીનું સાંઠગાંઠ ચાલે છે. આપ ભાજપ ભાજપે અદાણી પાસેથી ખૂબ એવું મોટું ફંડિંગ લીધેલું છે, એ સમગ્ર દેશ જાણે છે, પરંતુ એમાં મારી કચ્છની મહિલાઓને કે મારી ગુજરાતની મહિલાઓને તમે જ્યારે આવા શબ્દો કાઢો છો, આવા કડવા શબ્દો, આવા કડવા વેણો કાઢો છો અને તમે એવું કહો છો કે મહિલાઓને આગળ ધરી દીધી, શરમ આવી જોઈએ. ઢાંકણીમાં પાણી લઈ અને કુલદીપસિંહભાઈ તમને ડૂબી મરવું જોઈએ. અને જો તમે સાચા હો, ખરા હો, તો આ જગ્યાએથી હું આપને ફરીથી કહીશ કે આપ માફી માંગો, આપના શબ્દો પાછા ખેંચો. અસ્મિતા આંદોલન વખતે હું તમારી સાથે ઊભી હતી, આ વખતે પણ હું મહિલાઓ સાથે ઊભી છું અને દર વખતે ઊભી રહીશ. પરંતુ એ એ કોઈ પણ મહિલા હશે, એ કોઈ પણ મહિલા હશે, મહિલાનું સન્માન એ સર્વોપરી હોવું જોઈએ. અને હું અહીંયાથી દરેક એ ભારતીય જનતા પાર્ટીની એ ધારાસભ્ય બહેનોને, એ નેતાઓને, એમના ભારતીય જનતા પાર્ટીના જે મહિલા અધ્યક્ષ છે એમને અહીંયાથી બે હાથ જોડી વિનંતી કરીશ કે આપના નેતાઓને, આપના નેતાના સુપુત્રો જ્યારે મહિલા શક્તિ વિશે આવા શબ્દો કાઢે છે અને આપ આપ જ્યારે સવાલ નથી પૂછતા ત્યારે જઈને અમારા જેવા સામાજિક કાર્યકર્તાઓને કે વિપક્ષના લોકોને આવી અને સવાલ પૂછવું પડે છે. સવાલ પૂછવાની જરૂરત જ શા માટે પડે છે? તમે જ સવાલ પૂછો. અને ક્યાંય પણ તમે જ્યારે જન્મ લીધો ને ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કે કોંગ્રેસનો કે આમ આદમી પાર્ટીનો ખેસ પહેરીને જન્મ નહોતો લીધો. પહેલો તમારો ધર્મ મહિલા તરીકેનો હતો અને જો તમે એ ચૂકી રહ્યા છો તો શરમ તમને પણ આવી જોઈએ. જ્યારે કુલદીપસિંહભાઈ એ સ્ટેજ ઉપરથી મહિલાઓ વિશે એલફેલ બોલી રહ્યા હતા ત્યારે ગાંધીધામના ધારાસભ્ય, મહિલા ધારાસભ્ય એવા માનનીય માલતીબેન પણ ત્યાં હાજર હતા અને એ પણ તાળીઓ વગાડી રહ્યા હતા. શરમ ના આવી એમને? મહિલા તરીકે શરમ ના આવી? તમે જ્યારે તમારી રાજનીતિના રોટલા શેકવા ગયા છો, તમે તમને ખૂબ સારું સારું બોલવા માટે ઘણું બધું છે, પરંતુ મહિલાઓને ટાર્ગેટ કરવાનું તમે મૂકી દો. કેમ કે જો કચ્છની મહિલા શક્તિ જાગૃત થઈ ગઈ તો પછી તમારા જેવા જે આ એલફેલ બોલનારા અને એલફેલ વિચારનારા એ સૌના મૂળિયા ઉખડી જશે. હા, તમને સારું દેખાડવું છે અદાણી માટે, અદાણીની સામે તમને તમારું સારું એ કે તમે ખૂબ એમના સમર્થનમાં છો, તમે ગમે તે બોલી શકો છો, અમે તમને નથી રોકવા આવતા, પરંતુ તમારા રાજનીતિના રોટલા કોઈ મહિલાના ચારિત્ર ઉપર આવીને ના શેકવા એ એવી અહીંયાથી હું આપને ચીમકી, ધમકી કે જે સમજો તે આપું છું. અને મારે ફરીથી આ શબ્દો માટે અહીંયાથી કહેવાનું થાય કે દરેક નારી શક્તિ આ સવાલ ઉપાડવાનું થાય, કોઈ પણ નેતા હોય, કોઈ પણ કોઈ પણ પાર્ટીનો નેતા હોય, અને જો આવું કોઈ પણ બોલે છે તો હું કચ્છની દીકરી, ગુજરાતની દીકરી અને મહિલા તરીકે આવા સવાલો દરેકને પૂછતી આવી છું ને પૂછતી રહીશ. અને સાથે સાથે હું એ દરેક ખેડૂતોને પણ કહીશ કે આપ કોઈના એજન્ટો નથી, અમને ખબર છે આપ કોઈના એજન્ટો નથી, પરંતુ જ્યારે એ ખેડૂતોને ના પહોંચી શક્યા ત્યારે એમણે ખેડૂતોના બદલે એમની પૂરી વાત બદલી અને મહિલાઓ પર આવી અને મહિલાઓને ન શોભે એવા શબ્દો કાઢ્યા છે. એટલે મારે ફરીથી અહીંયાથી માનનીય વિરેન્દ્રસિંહભાઈને પણ કહેવાનું થાય કે આપના સુપુત્રને સમજાવો કે નારી શક્તિને એલફેલ બોલવાનું છોડી દે. અસ્મિતા આંદોલન વખતે પણ હું નારી શક્તિ માટે મેદાને હતી ને ફરીથી હું અહીંયા કહીશ કે કોઈ પણ હશે, કોઈ પણ વ્યક્તિ હશે, સવાલ તો દરેકને પૂછવામાં આવશે અને જવાબ પણ માંગવામાં આવશે. અને જો તમને તમારી પાસે જવાબ ના હોય તો તમે તમારા દીકરાને અને આવા કોઈને પણ તમે સમજાવો કે મહિલાઓ ઉપર રાજકીય રોટલા શેકવાનું મૂકી દો. કેમ કે મહિલાઓ જાગી ગઈ ને તો પચાસ ટકા આબાદી, પચાસ ટકા વોટ બેંક છીએ અમે. જો અમે જાગી ગયા ને તો ક્યાંય આવા લોકોને અમે આગળ નહીં આવવા દઈએ. હા, મારી કચ્છની અને ગુજરાતની મહિલાઓને કહી દઉં કે આ જ માનસિકતા ભાજપના નેતાઓ ધરાવે છે કે જ્યારે કચ્છની દીકરીઓના ગળા કપાય છે ત્યારે એમને બોલતા શરમ આવે છે, જ્યારે મહિલાઓ માટે એમના નેતાઓ હેલફેલ બોલે છે ત્યારે એમને સવાલ કરતા શરમ આવે છે, પરંતુ જ્યારે ખેડૂતો ખેડૂત મહિલાઓ પોતાના ખેતરો માટે લડી છે, પોતાના ખેતરોને બચાવવા માટે લડી રહી છે, અદાણીની સામે લડી રહી છે, તો હેલફેલ બોલતા એમને જરા પણ વાર નથી લાગતી. એટલે ફરીથી ગુજરાતની દરેક મહિલાઓને, એ ચાહે કોઈ પણ ધર્મની હોય, કોઈ પણ જ્ઞાતિની હોય, કોઈ પણ જાતિની હોય, કોઈ પણ પાર્ટીની હોય, એમને બે હાથ જોડીને વિનંતી કરીશ કે આવા કોઈને સહન ન કરી લેજો. હું તો નથી કરતી. હું કોઈ પણ કોઈ પણ પાર્ટીના કોઈ પણ નેતાને બે બેબાકપણે આ સવાલ દર વખતે કરતી આવી છું ને કરતી રહીશ, કરતી રહીશ. આપ પણ પૂછો. જય.